તો જામુડા મળી ગયા છે અમને. એ દોસ્તી. મિત્રો, અમને જો અમને જૂના જમાનાની આપણે ઘંટી મળી છે. ગોપનાથ મહાદેવ મંદિર. મિત્રો, આ કબૂતર સણ કરે છે, કેટલા બધા કબૂતર છે. અંદર દર્શન કરાવું. જો તો કેમ છો મિત્રો, મજામાં? તો સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો આપણે જવાના છે અત્યારે દર્શન કરવા મંદિરે. ક્યાં જવાનું છે ક્યાં પહેલા તો જવાના છીએ. અત્યારે જો આવ્યો રોડ એવા છે તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો, બતાવી તમને ક્યાં જવાના છે એમ. બનાવી કન્ટિન્યુ વિડીયોમાં. તળાજા પૂગી જશે. રોહિતના બેનનો હાર એવું છે. જો આ તબેલો છે, જો ભેંસનું છે બધું. જો નાળિયેર એવું બધું મસ્ત છે. આ કડપ છે ભેંસ ખાવા માટેની. જો નાળિયેર નાળિયેર આવી જશે. તો આપણે અહીંથી જવાનું છે હવે બગદાણા પગોડા પર જવાનું છે. તો કન્ટિન્યુ બને રહેજો, મજા આવી છે. તો જામુડા મળી ગયા છે અમને, ઘણા જામુડા આવી જશે. જો આમ જો મોર આવી ગયા. હવે નાળિયેર એવું છે, બધા નાળિયેર છે ઉપર. ક્યાં છે જામુડા બાબા? ફાઇનલ અમે અત્યારે ગોપનાથ. ગોપનાથ આવી 1 કિલોમીટર છે. આપણે જવાનું છે એટલે ગોપનાથ. ઓ દોસ્તી હમ નહીં તોડેગે તોડેગે હમ મગર.
ફાઇનલી અત્યારે ગોપનાથ દરિયા કિનારે વી આવ્યા છીએ. જો દરિયો ત્યાં પાણી આવ્યું નથી ને મંદિર આપણે છે, મંદિર છે ના આપણે તો દરિયા કિનારે વી આવ્યા છીએ. ને જો દરિયા તો તમને બતાવું, એ કાંઈ નૂના પડી છે. વેસવાનો વિચાર છે પણ અહીંયા કાંઈ ગાંધી મંગળવાળાને બાકી પેટ્રોલ થઈ જાય એમ છે. જો જો આ જો નૂના પડી છે. હા હા, જો નૂના બતાવી દરિયા અંદર, ગોપના દરિયા અંદર નૂના જોવા મળે છે મિત્રો. જો તો આ ગારો છે, આમાં હાલતા નહીં બોલતી. આ મને હાલવાની કોશિશ કરે છે પણ હું નહીં હાલું. ને જો આ નૂના મારો ભાઈ વાપરવાનું દેશ નહીં આમાં. મિત્રો વિચારે હું રોકડ નો ભાવ છે આપી પરિયાણ ફોન કરતો. ગારા વાળું છે નાનો ભાઈ, નાનો ઓલા હોનું હોનું બહુ કરે છે ને કે હોનું એક હોનું મળે મજા આવી જાય. જો ગોતેર છે હોનું કદાચ મળી જાય તો. જો હા, જો પાણા જો વાગે આવે તમે સંભળ ભરીને મોટા મોટા વાગી જાય. દરિયો હજી આવ્યો પાણી હજી. જો પેલું મંદિર છે મહાદેવનું. મિત્રો અમને જો અમને જૂના જમાનાની આપણે ઘંટી મળી છે. જો આ ઘંટી છે જૂના જમાનાની. હા, આવી ઘંટી હોય છે, આમાં બે આવા પડ હોય જેવા, એકમાં દાંડલી હોય, ગોળ ગોળ ફેરવા એટલે દળાય આમાં. આ પથ્થર જો તમે કેવો છે, જો જો આ માતાજીની સુભી જો નીચે પથ્થર આવી ગયો છે. પથ્થર બહુ ભારે છે એટલે આપણે ઉસકીને ઘા કરી દેવી. તો જો અત્યારે આ બધું વાતાવરણ જો ઠંડો પવન, આમ તો ઓલા બોટ ને એવું પડ્યું છે, ઓટકા ને એવું, આ બધું નાસ્તાની લારી ને એવું બધું છે. જો મિત્રો આ કબૂતર સણ કરે છે, કેટલા બધા કબૂતર છે અંદર, કબૂતર ને એવું હોય. જો ગોપનાથ મંદિર છે. દર્શન કરાવું. જો.
ગોપનાથ મહાદેવ મંદિર આવું બધું છે કઈ. જો, હા હા, કેટલા કબૂતર ઉડી ગયા. આ કબૂતરનું સણ માટેનું જ છે કઈ છે. રામ ભગવાનના પથરા એમ કહેવામાં આવે છે. જો જો પથરા તરે છે આમાં. સિક્કા નાખેલા છે બધા. હા, એ પથરા જેવું લાગે છે. કેમ પણ? હા, અહીંયા બરોબર છે. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.